વડોદરામાં ખનીજ માફિયાઓ સામે સ્ટેટ વિજિલન્સની કાર્યવાહી. કોટના ગામે ગાંધીનગર સ્ટેટ વિજિલન્સની ટીમે દરોડા પાડતા રેતી ખનન ઝડપાયું છે. દરોડામાં ત્રણ ડમ્પર, હિટાચી મશીન, હોડી સહિતનો સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. જિલ્લાના ભૂસ્તર વિભાગની નિષ્ક્રિયતા અહીં સામે આવી છે. ગેરકાયદે ખનનને કારણે નદીમાં ખાડા પડવાથી ઊંડાણ પણ વધી રહ્યું છે. નદીમાં નાહવા પડતા લોકોને અકસ્માતનો ભય રહેતો હોય છે. વિગતો સાથે સંવાદદાતા માનુ જોડાઈ ગયા છે. માનુ, શું વધુ વિગતો છે આ અંગે? વડોદરામાં ખનીજ માફિયાઓ સામે સ્ટેટ વિજિલન્સે કાર્યવાહી કરી છે.
જિજ્ઞાસા, વડોદરામાં કોટના ગામ પાસે સ્ટેટ વિજિલન્સની ટીમે મહીસાગર નદી છે ત્યાં દરોડા પાડ્યા અને મોટી માત્રામાં રેતી ખનન ચાલતું હતું એ ઝડપી પાડ્યું છે. મહીસાગર નદીમાં ગેરકાયદેસર રેતી ખનનમાં જે દરોડા પાડે એમાં સિત્તેર લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવે છે. ત્રણ ડમ્પર, હિટાચી મશીન, હોડી સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવે છે. ગેરકાયદેસર રેતી ખનન જે ચાલી રહ્યું છે એમાં નદીમાં ઊંડા ખાડા કરવામાં આવી રહ્યા છે અને જેના કારણે લોકોના મોત થઈ રહ્યા હતા. સ્ટેટ વિજિલન્સે દરોડો પાડી અને આ કાર્યવાહી કરી છે. ત્યારે વડોદરાનું ભૂસ્તર વિભાગ છે ઊંઘતું ઝડપાયું છે, કારણ કે જે વિભાગે આ કાર્યવાહી કરવાની હતી, વડોદરાથી માત્ર પંદર કિલોમીટરના અંતરે આવેલું આજે કોટના ગામ છે ત્યાં આ રેતી ખનન ચાલતું હતું એ ઝડપી પાડ્યું છે અને અત્યારે આ રેતી માફિયાઓ વિરુદ્ધમાં કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જી જિજ્ઞાસા.
બિલકુલ માનુ, આભાર જાણકારી આપવા બદલ. તો ખનીજ માફિયાઓ સામે સ્ટેટ વિજિલન્સની ટીમે દરોડા પાડી અને કાર્યવાહી હાથ ધરી છે, જેમાં ત્રણ ડમ્પર, હિટાચી મશીન, હોડી સહિતનો સિત્તેર લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. જિલ્લાના ભૂસ્તર વિભાગની નિષ્ક્રિયતા પણ સામે આવી છે.